કરો કંકુના મોટા ભાઈ.
ભાગ્યવાન, અન્નનો અનાદર ન કરાય.
હા, આ લોટ ગુંદી ગુંદી હાથ તૂટી જાય છે.
ભાભી, રોટલી તો સાવ ટાઢી છે, ચવાતી એ નથી.
આહા, આજે કમાઈ લાવે છે તે કાંઈ બોલતા નથી ને તમને આવા લવારા સૂજે છે. આવો ને તેવો ને ન ભાવે તો હાલતા થાવ. કમાવાની ત્રેવડ ન હોય ને તો ઘાસે ખાઈ લેવાય.
હા, સારું, અમને અમારો હરી લઈ જશે ત્યાં ચાલ્યા જઈશું. રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ.
મોટા ભાઈ, એમને રોકો, એ ક્યાં જાય છે? કોઈ નહીં રોકે, ભૂખ લાગશે એટલે આ ફૂડો આવી જશે.
પણ મોટા બા, મારા બાપુ.
મોંઘી રે, જા તુંય જા એની પાછળ. ક્યાં લગણા નોકરિયાત માણસ ઉપર ભાર વધાર્યા કરશો કે?